નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. એક પેડ મા કે નામનો ભ્રષ્ટ તંત્ર દ્વારા સત્યાનાશ. વાઘોડિયા સિદ્ધિ ઇન્ડસ્ટ્રીઝમાં મોટી માત્રામાં ગેરકાયદેસર લાકડાનો જથ્થો મળી આવતા પંથકમાં ખળભળાટ. વાઘોડિયા વહીવટી તંત્ર લીલા વૃક્ષોને બચાવવા સદંતર નિષ્ફળ નીવડ્યા છે. પરિણામે લાકડા ચોરો દ્વારા બેફામ લીલા વૃક્ષોનું નિકંદન થઈ રહ્યું છે. વડાપ્રધાન મોદીજીની પર્યાવરણ બચાવો ઝુંબેશ પર ભ્રષ્ટ તંત્રએ પાણી ફેરવી દીધું છે. ત્યારે વાઘોડિયાથી આશરે 60થી 70 જેટલા અંદાજિત વૃક્ષોના કટિંગનો જથ્થો મળી આવતા તંત્ર દોડતું થયું છે. વાઘોડિયા સિદ્ધિ ઇન્ડસ્ટ્રીઝ પાસે ખુલ્લા ખેતરમાં મોટા પાયે ગેરકાયદેસર લાકડાનો જથ્થો મળી આવતા ખળભળાટ મચ્યો છે. એક તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમજ વિશ્વ પ્રકૃતિની જાળવણી અને ગ્લોબલ વોર્મિંગને નાથવા માટે પ્રયાસ કરી રહ્યું છે. વડાપ્રધાન મોદીના જન્મદિનથી એક પેડ મા કે નામ ઝુંબેશ અંતર્ગત નેતાઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, અધિકારીઓ, સામાજિક અગ્રણીઓ અને સમસ્ત ભાજપ સરકાર વિવિધ કાર્યક્રમો થકી એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કરી જાળવણીના શપથના અનેક કાર્યક્રમો કર્યા. જો કે માત્ર આ કાર્યક્રમો ફોટા સેશન પૂરતા સીમિત રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. સાચા અર્થમાં પર્યાવરણ અને સમગ્ર સૃષ્ટિના જીવજંતુના રક્ષણ માટે વૃક્ષોનું જતન કરવા તંત્ર નિષ્ફળ નીવડ્યું છે. સરકારના કેટલા ભ્રષ્ટ અધિકારીઓની મિલીભગતથી વાઘોડિયામાં વીરપનોને ખુલ્લો દોર મળ્યો છે. ગેરકાયદેસર લીલાછમ વૃક્ષો કટિંગ કરી ખુલ્લેઆમ ટ્રેક્ટર, આઈસર ટેમ્પામાં ભરી લાકડા સગે વગે કરતા પ્રકૃતિ પ્રેમીઓએ ઝડપી પાડ્યા હતા. આ માફિયાઓ સામે યોગ્ય પગલાં ભરવા વાઘોડિયા વહીવટીતંત્ર અને વન વિભાગને જાણ કરવા છતાં તંત્ર એકબીજાને ખો આપી તપાસમાંથી છટકવાનો પ્રયાસનો ખેલ શરૂ કર્યો હતો. જો કે વડોદરા જિલ્લા વિકાસ અધિકારીને સમગ્ર મામલે વાકેફ કરાતા મોડી રાત્રે વાઘોડિયા મામલતદાર કચેરીના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવી જરૂરી કાર્યવાહી શરૂ કરી હતી. મહત્વની વાત એ છે કે બેફામ જાહેર માર્ગ પર લાકડા ભરેલા ખખડધજ વાહનો ખુલ્લેઆમ કેવી રીતે હેરાફેરી કરી રહ્યા છે? શું તંત્ર સમગ્ર મામલે અજાણ છે? અને અજાણ હોય તો જાણકારી મળ્યા બાદ પણ કાર્યવાહી કરવામાં આટલી ઢીલ કેમ? ન માત્ર લાકડા ચોર પરંતુ ભ્રષ્ટ તંત્રની મિલીભગતની આશંકા ઉઠી રહી છે. આશીર્વાદ પૂરા પાડવા અધિકારીઓની પણ તપાસ ખૂબ જરૂરી છે. Bureau report, Pankaj Vasava, Waghodia. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.